હેલો ગાઈસ, તો અમે બધા જઈ રહ્યા છે. આજે દશામાનું જાગરણ હતું, મૂર્તિ પધરાવા જઈ રહ્યા છે. આખી રાત જાગ્યા છે બધા. એ તો હું વિડીયો ન ઉતાર્યો એક ત્યાં 5 વાગ્યા છે સવારના. અમે બધા જઈ રહ્યા છીએ દશામાની મૂર્તિ પધરાવા. આજનો આખો બ્લોગ તમને અહીંયાનો બતાવીશ, તો તમે જોજો. ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા દશામાં. હું તમને બતાવું પાછળનું બધી કેટલી ટ્રાફિક છે અહીંયા. જોઈ લો મિત્રો, બધું પબ્લિક આવ્યું છે દશામાની મૂર્તિ પધરાવવા. જોઈ લો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, આમ આવતા રહ્યો. જોઈ લો મિત્રો, બધા લોકો આવ્યા દશામાં પધરાવવા. એટલે વિસર્જન.
આવા લહરાય એવું છો, લહરાય એવું છો. તું રોમાં રાજવી તેડી લેસ પપ્પા, એ મને નથી પકડાતું મારે હાડી બધું.
હાલે ચોકલેટ ખાવી? કેટલું ટ્રાફિક છે અત્યારમાં. કેટલા વાગ્યા? સવાર પડી ગઈ તો એટલું ટ્રાફિક છે. તો સંપૂર્ણ વિડીયો જોજો તો તમને દશામાની મૂર્તિ પધરા વિસર્જન કરે બધું બતાવીશ. હાલો.
હા, જય બોલે, ઓ જય બોલે, એ બોલે, શરમાવાનું એલા. જો આ ઢોલી ઊભા રાખી દે, ઊભા રાખ દે એટલે હું દેવાના ફરજિયાત. હવારે પડી ગઈ તો એટલું પબ્લિક હે. જો મિત્રો, આ બધા દશામાં પધરાવવા આવ્યા છે, વિસર્જન તમે કરવા આવ્યા. ત્યાં નીચે પધરાવાનું કે
તમારા મામા જઈને વાહે વાહે લાવો. પડતા નહીં હો કાના બાઈને બધા. ધીમે ધીમે હાલજો હો.
જોઈ લે પાણી કેમ જાય.
એલા ઓમાં દીકરો હોય છે સોફી.
જોઈ લો બધા મિત્રો, હા પાસે નદી પાસે આવી ગયા.
તને આવું છે? હે પ્રસાદી, હે તે જોતી હે પ્રસાદી?
એ કિશો પાછળથી હાલે. લા ઓલમાં કોરું છે એમ કોનો વટીલ સાપડ બેહીન સીધા તો કઈ કર.
અહીંયા આરતી ચાલુ છે જો.
ઓલે પણ કેવું સકડ્યું છે કોરી.
જઈ જો, પગ મુકાઈ જાય, જાઓ હેઠા સીધા.
કાંઈ ન જાય.
એટલે આવામાં
પછી પાણીમાં પાણી પછી પધરા પેલા આરતી નથી કરવી.
પાણી કેવું જાય જો. રાજવી રાજવી આને તેડ ને મારા હાથ બેડા રહી ગયો, મારો હાથ રહી ગયો.
અહીંયા સારું હતું કોરામાં સાપડ બેહીન આખી બારી. અહીંયા કેવી તકડી છે ન્યા નહોતી.
ક્યાં માં પધરાવાની?
અહીંયા તકડી હતી ન્યાની.
હે
એ દીવાની દીપ ક્યાં છે?
જો બધા ધમો વિડીયો ચાલુ, એમ કાંઈક બોલ તો ખરા, શું કરે બધું કે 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 જરાક. હાલો, આરતી ચાલુ થઈ ગઈ. તાલી પાડો, તાલી પાડ. એ આવું કા દેખાય?
કેમેરો હાથ આવે ઓ એ ઉંદેડી.
આ કેમેરાની જરૂર પડે.
આવું દેખાય.
હા, જોઈ લે ને પણ.
કેટલું પબ્લિક છે જો અત્યારે હજી આટલું આટલા વાગી ગયા ને તો એટલું પબ્લિક છે. આ વેલા આવ્યો હોત ને હજી દુનિયાનું પબ્લિક હોત હો. આમ જો હજી કેટલા લોકો હજી આયેલા હવે બોલ.
હજી આમ ઓલી બાજુ તો જો, ઓલી બાજુ, અલા ઓલી બાજુ.
પાણી કેવું જાય, કેવું દેખાય?
નકામ બીજું બોલે. હા, પણ પ્રસાદી તો ખાધી નથી ને, નથી દે. જય. માવા માવા જેવું નીકળી જાય તમે.
હાલો નાવું હે આમાં?
હાલો, આ નાવું હે. હાલા ભાઈ,
ખોટું બોલમાં હવે મેં ખાલી પૂછ્યું.
હા હા, બાપા નહીં દીધું.
એ વિડીયો હજી પબ્લિક જો આવે હે. રાજવી,
નીચે રાખીને મેકાય, એ નીચે રાખીને મેકાય.
રાજવી ક્યાં હે? રેડ મારા હાથ હવે મુઠ્ઠી વાળી વાળીને રહી ગયો. લાનો હાવ આરતી કરે હે. પાણીનો અવાજ એટલો આવે. જય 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 તો બોલ જય જય છે. પધરાઈ દીધી.
બતાય તો ખરી, પણ નહીં કઈ લઈ લો. હાથમાં દે, હું તને જ દઈ દે પાછું.
હું પાંચ નો સિક્કો મેળો
મેં જ બતાવ્યો હવે.
એ આમાં જ મૂક્યો હોય કોકે, એલા નાખ્યો હોય આમાં ચાય કરીને ન પડ્યો હોય.
એટલે આમાં નાખ્યા જ બધા.
આને તો પધરાવી દીધા, હજી રઘુ પધરાવે, આરતી કરે. જો દીવડો જાય.
એ જય.